ચાલો, રિંકુબેન શું લાવવાના છે મેળામાંથી? ઢીંગલી. જોરથી બોલવાનું ભાઈ, બધાને સંભળાય એવું. ચાલો દેવીબેન, તમે? બધા કેમ ચીકુ લાવવાના છે? માહીબેન? લે, આ બધાને એક ચીકુ જ આવડી ગયું છે. મેળામાં તો કેટલી બધી વસ્તુઓ આપણે ગાવામાં કેટલી આવી. ચાલો, એક પછી એક. હાલો, હેત શું લાવવાનો છે? પર્સ લાવીશ. વાહ ભાઈ વાહ, એ મમ્મી માટે હો પાછું. હાલો આકેશભાઈ, તમે? ચાલો અનિલભાઈ, પાકીટ. વિચારી લેજો હો ભાઈ, મેળામાં તો ઘણું બધું મળે. ચાલો કુંજભાઈ, શું લાવવાના? અરે વાહ, કયા કયા નામ આપવાનું? અને એક, હા, તમે શું ભાઈ જયવીરભાઈ? આ બરફ ગોળા, શરદી ન થઈ જાય હો ભાઈ. ચાલો મનભાઈ, તમે શું લાવવાના? હે, ટોપી. વાહ. શુભમ? આઈસ્ક્રીમ. તમે આયુષભાઈ? વાહ, તરબૂચ લાવવાના છે. ચાલો સુમિતભાઈ, સુમિત શું લાવવાનો? લે, ઓલા એ તરબૂચ કીધું ને એટલે એણે તરબૂચ કહી દીધું. ચાલો શિવમ? રમકડા. ચાલો જેનીશભાઈ, શું લાવવાના? પપ્પા હાટું પર્સ. તમે ભાઈ કુશભાઈ?
રિમોટ વાળી કાર.
વાહ ભાઈ વાહ, રિમોટ વાળી કાર. તમે બેન દ્રષ્ટિબેન?
રિમોટ વાળી ગાડી.
લે જો, એક કે ને ઈ જ બધા કહી દેશે. ચાલો જાનકી, જાનકી બેન બોલો. જાનવી બેન? હે, ભેળ ખાવાની લાવીશ. હં. ચાલો તું આરાધના? જો એક જણ કે ને ઈ જ બધા કે છે હો ભાઈ, આપણું અલગ કહેવાનું. ચાલો નવ્યાબેન, શું લાવવાના છે? ઢીંગલી. અને તમે બેન? હા, પછી રમીલાબેન? ઢીંગલી. સેલમ?